આજના દિવ્ય સત્સંગમાં જાણીશું કે પરમાત્મા કેવી રીતે મળે છે? શું ભૂખ્યા રહેવાથી પરમાત્મા મળે છે? શું વ્રત રાખવાથી પરમાત્મા મળે છે? કે ઉપવાસ રાખવાથી પરમાત્મા મળે છે? કથા કીર્તનથી પરમાત્મા મળે છે? કંઈ જ ભોજન ન કરવાથી, ફક્ત હવા ખાઈને જીવવાથી પરમાત્મા મળે છે? કે ફક્ત જળ પીને જીવવાથી પરમાત્મા મળે છે? કે ફક્ત ફળ ફૂલ ખાઈને રહેવાથી પરમાત્મા મળે છે? આ પરમાત્મા કેવી રીતે મળે છે? શું હિમાલયમાં જઈએ તો જ પરમાત્મા મળે? શું સંસારમાં ન રહીએ તો પરમાત્મા મળે? કે સંસારમાં રહીએ તો પરમાત્મા મળે? કે શું પુરુષનું શરીર મળે તો જ પરમાત્મા મળે? સ્ત્રી શરીરમાં જન્મ લઈએ તો પરમાત્મા ન મળે એવું કંઈ હોય? ઘણા બધા વિચારો છે. આજના સત્સંગમાં દિવ્ય અનુભૂતિ દ્વારા જાણીશું કે હકીકત શું છે. એક જંગલમાં એક મહાત્મા રહેતા હતા. ધ્યાન સાધના ભજનમાં મસ્ત હતા. આંખો બંધ કરીને બેસી રહે, નિર્વિચાર સ્થિતિ, કોઈ વિચાર નહીં, કોઈ ચિંતન નહીં, કોઈ મનન મંથન નહીં, કશું જ નહીં. હવે આ મહાત્મા જે હતા એ કંઈ જ ભોજન લેતા ન હતા, કંઈ જ નહીં ખાવાનું, ફક્ત બાજુમાં જે નદી હોય તેનું જળ પીવાનું, તો પણ તે જીવિત રહેતા હતા અને શાંતિથી તેમનું જીવન જીવતા હતા. આ રીતે જીવન જીવવાથી તે ભલે ભોજન ન લેતા, ફક્ત પાણી પીતા, તો પણ તેમની ભીતર અતૃપ્તિનો ભાવ હતો, અસંતોષનો ભાવ હતો. હજુ તેમને પરમાત્માની અનુભૂતિ થઈ હતી નહીં, હજુ પરમ તત્વનો સાક્ષાત્કાર થયો હતો નહીં, આત્મજ્ઞાન તેમને પ્રાપ્ત થયું ન હતું, બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત થયું ન હતું, તે ઉચ્ચ કક્ષાએ પહોંચ્યા ન હતા.
અને ભીતર ને ભીતર તે મૂંઝવાતા હતા કે આટલી બધી તપશ્ચર્યામાં બેસું છું, આટલી બધી સાધનામાં બેસું છું, કંઈ ભોજન લેતો નથી, ફળ ફૂલ લેતો નથી, તોય મને પરમાત્મા મળતા નથી, તોય કેમ મને અનુભૂતિ થતી નથી? જે ઉપવાસ વધારે કરે એની ચંદ્રનાડી કમજોર થઈ જાય, પાચન તંત્ર મંદ થઈ જાય. અને શરીર છે, શરીરને તમે જેવી ટેવ પાડો ને એવી પડે, જેવી આદત પાડો એવી જ પડે. તમે જોયું હશે કે તમે રોજ રાત્રે જો 12 વાગે સૂતા હશો ને તો તમને 12 વાગે જ ઊંઘ આવશે, અને રોજ સવારે તમે 9 વાગે ઉઠતા હશો ને તો 9 વાગે જ તમારી આંખ ખુલશે. તમે ટેવ પાડી છે એ પ્રમાણે શરીર ચાલે છે. ચેતન તમે છો, તમે કહેશો એ મુજબ શરીર કાર્ય કરશે, તમે કહેશો એ પ્રમાણે શરીર વર્તશે, તમે કહેશો એ પ્રમાણે શરીર ચાલશે. શરીરની ડોર તમારા હાથમાં છે. હું રાત્રે 9 વાગે સૂઉં છું તો મને 9 વાગે એટલે ઊંઘ આવી જ જાય, અને હું સવારમાં 4 વાગે જાગું છું તો 4 વાગે એટલે આંખ ખુલી જ જાય. આ ટેવ પાડી છે. કોઈ પણ ટેવને બદલી શકાય. કોઈને રાગ દ્વેષની ટેવ હોય, આદત, કોઈને ઈર્ષાની આદત હોય, કોઈને વસ્તુઓ ભેગી કરવાની આદત હોય, કોઈને વધારે જમવાની આદત હોય, કોઈને બહાર ફરફર કરવાની આદત હોય. આ બધી એક પ્રકારની બાહ્ય આદતો છે અને ધીરે ધીરે આ આદતો સ્મૃતિઓ થઈ જાય, તમારા વિચાર થઈ જાય અને એટલી ગહન થઈ જાય કે તમારી ચેતનામાં જ આવી જાય. અને જ્યારે ચેતનામાં આવી જાય ત્યારે એ સ્મૃતિ, એ વિચાર, એ ગાંઠને કાઢવી, ખોલવી, બહાર નીકાળવી તે બહુ અઘરો થઈ જાય. શરીરમાં પણ એવું છે કે કશું નથી ખાવું, એક વિચાર, એ વધારે વિચાર કર્યો પછી એ સ્મૃતિ થઈ ગઈ અને પછી એક ગાંઠ થઈ ગઈ કે ખાવું જ નથી, અને એ પ્રમાણે એનું શરીર કાર્ય કરતું થઈ જાય છે. પછી આવતા જન્મમાં જો એ જન્મ લે ને તો કંઈ ખાય જ નહીં કે ખાવું જ નથી, ગાંઠ પડી ગઈ, એક સ્મૃતિ થઈ ગઈ એક, એ પ્રમાણે શરીર કાર્ય કરતું થઈ ગયું. એ મહાત્મા અંદર ને અંદર ગૂંટાતા હતા, એટલે એમને વિચાર કર્યો કે હવે મારે પરમ તત્વને જાણવું તો છે જ, તો લાવો ને હું થોડો આગળ જાઉં, કોઈ મહાત્મા મળે, કોઈ સદગુરુ મળે તો મને કંઈક દ્વાર મળે. એ આગળ ગયા ચાલતા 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 એટલે બીજા એક મહાત્મા મળ્યા, એમની જોડે સત્સંગ કર્યો. એમને કીધું કે હું તો આટલા વર્ષ થયા ભોજન લેતો નથી, ફક્ત પાણી જ પીવું છું. એમ સામેવાળા મહાત્માએ કીધું કે તમે પાણી એ પીવો છો ને, હું તો પાણી એ નથી પીતો, હવા ખાઈને જીવું છું. કે એમ? કે હા. કે તમને પરમ તત્વની કઈ અનુભૂતિ થઈ કે આત્માને કઈ આમ ઝબકારો થયો કે અંદર કઈ પ્રકાશ દેખાયો કે કઈ દીપમાળાના દર્શન થયા કે કઈ નાદ સંભળાય કે કઈ સુગંધી આવી? તો કે ના, મને તો એવા કઈ અનુભૂતિ થઈ નથી અને પરમાત્માના દર્શને થયા નથી. બોલો, હું તો ખાતોય નથી ને પીતોય નથી, કે શરીર જો સુકાઈને લાકડા જેવું થઈ ગયું છે, તોય હજુ પરમાત્માની કોઈ અનુભૂતિ થઈ નથી. કે એમ? બંને મહાત્માઓએ કીધું કે ચલો ને તો આપણે બે હવે સાથે જઈએ, કોઈ બ્રહ્મનિષ્ઠ સદગુરુનું સાનિધ્ય સેવીએ, તો કદાચ, કદાચ નહીં, 100% આપણને બ્રહ્મ જ્ઞાનની પ્રાપ્તિ થશે. બંને મહાત્મા ચાલતા ચાલતા જંગલમાં આગળ જાય છે. આગળ ગયા તો ત્યાં એક મોટો વડ હતો. એ વડની આજુબાજુ આશ્રમ હતો. એ આશ્રમમાં બ્રહ્મવેત્તા સદગુરુ રહેતા હતા અને ત્યાં બધી જ સગવડતા, બધી જ સુવિધા, ફળ, ફૂલ, શાકભાજી બધું જ. આ બંને મહાત્મા એ આશ્રમમાં પ્રવેશ્યા. જોયું તો સદગુરુ ભગવાન ભોજનમાં બેઠા હતા અને ભોજનનો થાળ જોયો તો 32 પકવાન તે જમી રહ્યા હતા. માલપુઆ, ઢોકળા, શાક, રોટલી, દાળ ભાત બધું જ તે થોડો થોડો પ્રસાદ લઈને જમી રહ્યા હતા અને પછી જળે પીધું. આ જોઈને પેલા બે મહાત્માને થયું કે આ તો બધું ખાય છે, બધું પીવે છે, તો આમને શું પરમ તત્વની અનુભૂતિ થઈ હશે? શું પરમાત્માનું જ્ઞાન હશે આમનામાં? બંનેને થોડી શંકા થઈ તો પણ ત્યાં રોકાયા. એમના શિષ્યોએ કીધું કે સદગુરુ ભગવાન ભોજન ગ્રહણ કરી લે પછી તમે આવો કુટિયામાં અને સદગુરુ સાથે બેસો સત્સંગમાં. મહાત્માએ કીધું ઠીક છે. સદગુરુએ ભોજન ગ્રહણ કરી લીધું. પછી સદગુરુ કુટિયામાં જઈને બેઠા અને ત્યાં આ બંને મહાત્મા પણ આવ્યા અને બંને મહાત્માઓએ સદગુરુને પ્રણામ કર્યા, નતમસ્તક થયા અને કહ્યું કે હે સદગુરુ ભગવાન, અમારે બ્રહ્મની અનુભૂતિ કરવી છે, આત્મ અનુભૂતિ પ્રાપ્ત કરવી છે, આ બ્રહ્મ જ્ઞાન પ્રાપ્ત કરવું છે, અમારે પરમ કક્ષાએ પહોંચવું છે, જેને mox કહેવાય, એ મુક્ત અવસ્થાએ અમારે પહોંચી જવું છે. તો એના માટે કૃપા કરો, અમને કંઈ માર્ગ બતાવો. પેલા મહાત્માએ કીધું કે હું ભોજન લેતો નથી. સદગુરુ હસવા લાગ્યા. પેલા મહાત્માએ કીધું હું તો ભોજન લેતો નથી ને પાણી પીતો નથી. સદગુરુ હસવા લાગ્યા. પછી બંને મહાત્માએ સદગુરુને પૂછ્યું કે તમે? સદગુરુએ કીધું હું તો ભોજને લઉં છું, પાણી પીઉં છું, આરામે કરું છું, ફરું પણ છું અહીંયા બગીચામાં અને શાંતિથી, પ્રેમથી, આનંદથી રહું છું અને જીવન જીવું છું. હું ભૂખ્યો રહેતો નથી, હું ઉપવાસે કરતો નથી, હું વ્રતે રાખતો નથી, હું કથાએ કરતો નથી કે કીર્તને નહીં, બસ હું તો શાંતિથી જીવન જીવું છું અને મારા પોતાના સ્વરૂપમાં મસ્ત છું, ભજનમાં મસ્ત છું. બંને મહાત્માએ કીધું કે એવું આવું પણ હોય? સદગુરુએ કીધું કે હા. બંનેની લગ્ની તો હતી જ, જિજ્ઞાસા પણ હતી. એટલે સદગુરુએ કીધું તમે રહો અહીંયા થોડા દિવસ, પછી આગળ જોઈએ કેવી તમારી ધીરજ છે, કેવી મક્કમતા છે, કેવી નિષ્ઠા છે. બંને મહાત્માઓ થોડા દિવસ ત્યાં જ રહે છે, સદગુરુનો સત્સંગ સાંભળે છે, સદગુરુ કહે એ પ્રમાણે જીવન જીવે છે. અને એમ કરતા કરતા સમય વીત્યો, એકાદ વર્ષ થયું એટલે સદગુરુએ બંને મહાત્માઓને એમની પાસે બોલાવ્યા અને બંને ઉપર કૃપા દ્રષ્ટિ કરી, અમી દ્રષ્ટિ કરી. સદગુરુએ શુદ્ધ સંકલ્પ, શુદ્ધ ઈચ્છા પ્રગટ કરી કે આ બંને મહાત્માઓને આત્માની અનુભૂતિ થાય, આ બંને મહાત્માઓને બ્રહ્મની અનુભૂતિ થાય અને જે પણ એમના મનમાં વહેમ છે, ભ્રમણા છે, ભેદ છે, ભ્રાંતિ છે, જે શરીર ભાવ છે એ દૂર થઈ જાય અને એ આત્મભાવ તરફ વળી જાય. આટલો સદગુરુએ શુદ્ધ સંકલ્પ કર્યો, શુદ્ધ ઈચ્છા કરી, ત્યાં બંને મહાત્માઓને આત્મ અનુભૂતિ થઈ, બ્રહ્મ સાક્ષાત્કાર થયો, બ્રહ્મ જ્ઞાન પ્રાપ્ત થયું અને તેમને એ ખબર પડી કે હું શરીર નથી, હું શરીર નથી તો ઉપવાસ કરું કે ન કરું કંઈ ફરક પડતો નથી, હું શરીર છું જ નહીં તો પછી હું ભોજન લઉં કે ન લઉં કંઈ ફરક પડતો નથી, હું શરીર છું જ નહીં તો પછી હું પાણી પીવું કે ન પીવું કોઈ જ ફરક પડતો નથી, હું તો આત્મા છું, ખાવું પીવું સૂવું આ તો શરીરના ધર્મ છે, શરીરના ધર્મ છે, હું આત્મા છું, આત્માનો ધર્મ કયો?
હું તો પોતાને શરીર માની બેઠો હતો, એટલે શરીરથી ઉપવાસ કરતો હતો, શરીરથી વ્રત રાખતો હતો, શરીરથી જપ કરતો હતો, શરીરથી કથામાં જતો હતો, શરીરથી હું બધા કાર્યો કરતો હતો. પણ હવે તો સાક્ષાત્કાર થઈ ગયો કે હું શરીર છું જ નહીં, શરીર જોડે કોઈ બાંધ છોડ જ નહીં, હું છું જ આત્મા. આ તો શરીર છે અને શરીરના જે ધર્મો છે એ તો થવાના, એને અને મારે આસમાન જમીનનું અંતર છે. હું આત્મા શુદ્ધ બુદ્ધ અને ચૈતન્ય સ્વરૂપ, મારો ધર્મ શાંતિ, પ્રેમ, દયા, કરુણા, આનંદ, પ્રસન્નતા, ઓહો, આ મારું સ્વરૂપ, આ મારા ધર્મો છે. અરે કે શરીરને કે કષ્ટ આપ્યું, શરીરને આટલું દુભવ્યું, શરીરને આટલું કમજોર કરી દીધું, તો એ બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત ન થયું. પણ જ્યારે આત્માની ઓળખાણ થઈ ત્યારે બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત થયું. સદગુરુએ કીધું કે બોલો હવે. બંને કીધું કે અમે તો હવે પ્રેમથી ભોજન જમીશું. પેલા કીધું હું જળ પણ પીશ અને પ્રેમથી ભોજન જમીશું, જળ પીશ, શરીરને સારું હૃષ્ટપુષ્ટ તંદુરસ્ત રોગમુક્ત રાખીને ભજનમાં રહીશું, આત્મભાવમાં રહીશું અને આ માર્ગે આગળ વધીશું અને પરાકાષ્ઠાએ પહોંચીશું. બંનેને જ્ઞાન થઈ ગયું કે શરીરનો ધર્મ છે, શરીરના જે ધર્મો છે તો થવાના. આંખનો ધર્મ છે જોવાનો, કાનનો ધર્મ છે સાંભળવાનો, બોલવાનો, હાથનો ધર્મ કાર્ય કરવાનો. એક દિવસ બધાને પોતપોતાના કાર્યો સોંપવામાં આવે. આંખને જોવાનું કાર્ય સોંપવામાં આવ્યું, કાનને સાંભળવાનું કાર્ય, મુખને બોલવાનું કાર્ય સોંપવામાં આવ્યું. એટલે બધા પોતપોતાના કાર્ય પર રહ્યા. હવે બધાએ એવું નક્કી કર્યું કે અમે તો સતત અમારું કાર્ય કરીશું જ, એને બંધ નહીં રાખીએ. આંખે કીધું હું જોઈશ જ, કાને કીધું હું સાંભળ સાંભળ જ કરીશ, મુખે કીધું હું બોલ બોલ જ કરીશ, હાથે કીધું હું કામ ચલાય ચલાય જ કરીશ. બધા એવું નક્કી કરી લીધું તો કે હવે શું કરીશું? એટલે બધા પર મૃત્યુ આવૃત થઈ ગયું કે આંખને થાક લાગી, કાને થાકી જાય અને બોલી બોલીને મોંએ થાકી જાય. એટલે થાકી જાય એટલે બધાને આરામની જરૂર પડે. એટલે બધાને એવું થયું કે ઓહો, આપણે તો થાકી જઈએ છીએ. પછી આગળ પ્રાણ પર આયા, પ્રાણ પર મૃત્યુ આવૃત થયું તો કઈ અસર થઈ નહીં. પ્રાણ ને થાક લાગ્યો જ નહીં, પ્રાણ પર મૃત્યુની કોઈ અસર જ થઈ નહીં, કેમ કે પ્રાણ અજર અમર અને અવિનાશી છે. એટલે આ આંખ, કાન, નાક બધાય પ્રાણને આશ્રિત થયા.
કે અમે તો થાકી જઈએ છીએ, પણ પ્રાણ, આ પ્રાણેશ્વર એ થાકતા નથી. એટલે આ બધા કરતા મહાન કોણ છે? પ્રાણ છે. અને પ્રાણથી જ આ બધા કાર્યો થાય છે. પ્રાણથી તમે જોઈ શકો, પ્રાણથી સાંભળી શકો, પ્રાણથી બોલી શકો, પ્રાણથી આ કાર્ય કરી શકો. એટલે પ્રાણની ઉપાસના કરવી, પ્રાણની સાધના કરવી, પ્રાણને ઓળખવા, પ્રાણને જાણવા, તે જ મનુષ્ય જન્મનો ઉદ્દેશ્ય છે. આ નાસિકા, આ શ્વાસા, આ શ્વાસાની ગતિ, આ પ્રાણ, આ પાંચ પ્રાણ, પ્રાણ, અપાન, સમાન, વ્યાન, ઉદાન ક્યાં રહે છે? આ પાંચ પ્રાણનું કાર્ય કયું? તમે બીમાર થાવ છો, કેમ થાવ છો? કયા પ્રાણ ફરી જાય છે? કયા પ્રાણ અવળા થઈ જાય છે? હવે એ પ્રાણને સીધા કેવી રીતે કરવા, વ્યવસ્થિત કેવી રીતે કરવા? બધા પ્રાણ પોતપોતાનું કાર્ય સારી રીતે કરતા હોય એટલે તમારું શરીર હૃષ્ટપુષ્ટ તંદુરસ્ત રહે છે, રોગ થતા નથી. પણ જ્યારે આ પાંચ પ્રાણમાંથી કોઈ એકાદ બે પ્રાણ પોતાનું કાર્ય વ્યવસ્થિત રીતે ન કરી શકતા હોય, એ તમારું ભૂલ છે કે બરાબર કાર્ય ન થતું હોય, ત્યારે તમારા શરીરમાં રોગ પ્રવેશ કરે છે અને તમે રોગિષ્ટ થઈ જાઓ છો. પછી જ્યારે તમે કોઈ જીવન સદગુરુના સાનિધ્યમાં, બ્રહ્મવેતાના સાનિધ્યમાં જાઓ એટલે રોગ હોય તોય મટી જાય, દુઃખ દર્દ હોય તોય મટી જાય. તો કે એવું કેમ? એનું શું કારણ? કેમ કે સદગુરુ બધા પ્રાણ સરખા કરી દે છે, એટલે તમે પાછા હતા એવા ને એવા હૃષ્ટપુષ્ટ તંદુરસ્ત રોગમુક્ત થઈ જાઓ છો. આ બંને મહાત્માઓને સમજાઈ ગયું કે બ્રહ્મ જ્ઞાન, આત્મજ્ઞાન એ આપણો સ્વભાવ છે, એ આપણું સ્વરૂપ છે. અને એ પ્રાપ્ત થયો પછી સમજાયું કે શરીર એનું કાર્ય કરે, આપણે આપણું કાર્ય કરવાનું, બરાબર? એટલે તમે જેમ જીવન જીવો છો એમ શાંતિથી, પ્રેમથી, આનંદથી જીવતા જીવતા પણ પરમાત્માની અનુભૂતિ થઈ શકે છે, આ બ્રહ્મ જ્ઞાન પ્રાપ્ત થઈ શકે છે, આ આત્મજ્ઞાન પ્રાપ્ત થઈ શકે છે. એના માટે કંઈ છોડવાની જરૂર નથી, કંઈ ભાગવાની જરૂર નથી. બસ સદગુરુ હંમેશા સત્સંગમાં કહે છે કે જાગવાની જરૂર છે, ભાગવાની નહીં. ઘણા એવું કહેતા હોય છે કે જો આત્મ અનુભૂતિ પ્રાપ્ત કરવી હોય, આ બ્રહ્મજ્ઞાન મેળવવું હોય ને, તો પુરુષનું જ શરીર જોઈએ, સ્ત્રી શરીરમાં એ ન મળી શકે. એ પણ વાત તદ્દન મિથ્યા છે. કેમ કે સ્ત્રી અને પુરુષ એ તો શરીરના ભેદ છે, ભીતરમાં આત્મતત્વ તો એક જ છે. પુરુષ જેટલી કક્ષાએ પહોંચી શકે છે, નારી પણ એટલી કક્ષાએ પહોંચી જ શકે છે. જો પુરુષ પરમ કક્ષાને પ્રાપ્ત કરી શકતો હોય તો નારી પણ એ કક્ષા સુધી પહોંચી જ શકે છે, એને પ્રાપ્ત કરી જ શકે છે. અને હકીકતમાં જોવા જઈએ તો નારી શક્તિ ખૂબ જલ્દીથી આ માર્ગમાં આગળ પણ વધી જાય અને પરાકાષ્ઠાએ પણ પહોંચી જાય. કેમ કે નારીમાં ગુણ હોય સહન શક્તિ નો એક મહાન ગુણ હોય, સ્વીકાર કરવાની શક્તિ, ક્ષમાની શક્તિ અને મોટામાં મોટો ગુણ સમર્પણ. સ્ત્રીમાં, નારીમાં મોટા ભાગે સમર્પણ હોય છે, સમર્પણની શક્તિ, અને એ શક્તિ દ્વારા નારી ખૂબ જલ્દીથી આ માર્ગે આગળ વધે છે અને પરાકાષ્ઠાએ પહોંચી જાય છે. જ્યારે પુરુષોમાં અહંકાર વધારે હોય છે કે હું પુરુષ છું, હું આમ છું, હું તેમ છું, એ અહંકારને કારણે પુરુષો સદગુરુ સાનિધ્યમાં આવતા હોય તોય જલ્દી આગળ વધી શકતા નથી, કેમ કે પુરુષનો અહંકાર તેમનામાંથી જતું નથી, એ શૂન્ય થતા નથી. જ્યારે સ્ત્રીઓ ખૂબ જલ્દીથી સમર્પણ થઈ જાય, શૂન્ય થઈ જાય અને પરાકાષ્ઠાએ પહોંચી પણ જાય છે. સદગુરુ આશ્રમમાં પણ જોયું કે ભજન લખે છે, નારી શક્તિઓ વધારે લખે છે, ગુરુ કાર્યમાં નારી શક્તિઓ આગળ છે, પુરુષો એટલા આગળ નથી, કેમ કે એમનામાં હજુ અહંકાર છે કે અમે કંઈક જાણીએ છીએ, અમને ખબર છે, અમે આમ છીએ, અમે તેમ છીએ. એટલે એ આ જ્ઞાનથી, આ બ્રહ્મ જ્ઞાનથી થોડા વંચિત રહી જાય છે. તો આવશ્યકતા છે અહંકાર શૂન્યની. અહંકાર શૂન્ય થશે તો જ આ પરમ તત્વને તમે જાણી શકશો, આ પરમ તત્વની અનુભૂતિ પ્રાપ્ત કરી શકશો. આ પરમ તત્વની અનુભૂતિમાં, આ માર્ગમાં, આ ભક્તિ માર્ગમાં લોભાવનારી, લાલચો આપવાવાળા બહુ મળશે અને ઘણા તમારી પરીક્ષા માટે પણ આવતા હશે. અને જો તમે પરીક્ષામાં પાસ થઈ જાઓ ને તો હકીકતમાં તમે ખૂબ મહાન અલૌકિક દિવ્ય ચૈતન્યના ખજાનાને પ્રાપ્ત કરી લો છો. ઘણા સમય પહેલાની વાત છે, એક દિવસ બટુકાનંદ સાંજના સમયે વિહાર માટે નીકળ્યા હતા. બટુકાનંદ પોતાની મસ્તીમાં મસ્ત હતા, ભજનમાં મસ્ત હતા, એક પરમાનંદમાં મસ્ત હતા. ત્યાં જ સામે એક ફકીર, જેમને કેસરી કપડાં પહેર્યા હતા, લાંબા લાંબા વાળ હતા, તે આવ્યા. બટુકાનંદે તેમની સામું જોયું, પ્રણામ કર્યા. ફકીરે કીધું કે બોલ, સોનું બનાવું છે તારે? અને પછી એક કાગળ આપ્યું. એ કાગળ બતાવ્યું કે આ જો, આટલી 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 વસ્તુઓ ભેગી કરીશ ને તો સોનું બનશે, અને એ સોનું બનાવીને તું વેચીશ ને તો ઓહો, અબજોપતિ થઈ જઈશ, એટલા બધા પૈસા મળશે તને, એટલું બધું ધન મળશે. આ લેખે ચિઠ્ઠી રાખ તારી પાસે, સોનું બનાવજે અને વેચજે, ખૂબ પૈસા આવશે. બટુકાનંદે કીધું કે પ્રભુ, મારે સોનાની જરૂર નથી, મારે સોનું બનાવવું નથી, સોનું વેચવું નથી, કેમ કે મને સોનાથી પણ વિશેષ અદ્ભુત દિવ્ય સદગુરુ મળ્યા છે, સોનાથી પણ વિશેષ પરમ તત્વ ચૈતન્યનું જ્ઞાન મળ્યું છે, સોનાથી પણ વિશેષ આત્મજ્ઞાન બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત થયું છે અને આ સોનાથી વિશેષ અલૌકિક પરમાનંદ મને પ્રાપ્ત થયો છે. મારા જીવનનો એક જ ઉદ્દેશ્ય છે, જન કલ્યાણ અને માનવ કલ્યાણ. સર્વને જગાડવા, સર્વની જાગૃતિ કરવી, પરાકાષ્ઠાએ પહોંચાડવા એ જ મારા મનુષ્ય જન્મનું લક્ષ્ય છે. મારે સોનું બનાવવું એ નથી અને વેચવું એ નથી. આ સાંભળીને પેલા ફકીર સદગુરુ બટુકાનંદને પ્રણામ કર્યા, સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા કે પ્રભુ, અત્યારે આ કળિયુગમાં, આ ઘોર કળિયુગમાં આવા નિસ્વાર્થ, નિષ્કપટ, નિષ્કલંક, જેને ધનની આશા નથી, જેને પૂજાવાની અભિલાષા નથી, જેને પદ પ્રતિષ્ઠાની કોઈ લાલચ નથી, જેનામાં કોઈ સ્વાર્થનું રચકણ નથી, એકદમ જે નિર્મળ છે, નિખાલસ છે, શુદ્ધ બુદ્ધ, નાના બાળકથી વિશેષ જેનામાં કોમળતા છે, મહાપુરુષો જેવી અલૌકિક કરુણા છે, આવા સદગુરુ આ કળિયુગમાં મળવા એ અતિ દુર્લભ છે અને મને આપના દર્શન થયા, મારું જીવન સફળ થઈ ગયું, મારો જન્મારો સફળ થઈ ગયો. કે આ કળિયુગમાં આવા નિસ્વાર્થ, નિષ્કપટ, નિષ્કલંક સદગુરુ. ફકીરની આંખમાં અશ્રુ આવી ગયા. ફકીર બટુકાનંદને ભેટીને ખૂબ આનંદ વિભોર થઈ ગયા, ખૂબ રાજી થઈ ગયા, ખૂબ પ્રસન્ન થઈ ગયા અને પછી આગળ નીકળી અને ચાલ્યા ગયા. થોડે દૂર ગયા, દેખાયા, પછી તો દેખાય જ નહીં, અદૃશ્ય થઈ ગયા. અને બટુકાનંદ વિહાર કરતા કરતા પોતાના નિવાસસ્થાને પાછા ફર્યા. કહેવાનું તાત્પર્ય કે ભક્તિ માર્ગમાં, જ્ઞાન માર્ગમાં તમે આવો ને એટલે આવી રીતે તમારી પરીક્ષા થાય, એમાં પાસ થવું, એમાં સહી થવી એ જ મહત્વની વાત છે. નહીં તો તમે જોયું હશે કે ભલભલા લપસી જાય, ધનમાં, દોલતમાં, પદમાં, પ્રતિષ્ઠામાં કેટલાય લપસી જાય.
પણ જે મન અડગ છે, જે સ્થિર છે, અડગ મન જેના કોઈ દી ડગે નહીં, મેરુ તો ડગે પણ જેના મન ના ડગે, આવા બ્રહ્મનિષ્ઠ સદગુરુનું સાનિધ્ય મળવું તે જ પરમ તત્વ પરમાત્માની અલૌકિક કૃપા છે. નહીં તો ઘણા શિષ્યો એવા હોય કે આશ્રમમાં આવતા હોય તો એવું વિચારે કે ગાદી પર બેસવા મળે તો સારું, ગાદી મળે તો સારું, આશ્રમ મળે તો સારું, મારી આવી પૂજા થતી હોય તો સારું, મને હાર પહેરાવે તો સારું. ઘણા આવા વિચાર રાખતા હોય છે ઘણા, અને એ વિચારોમાં ને વિચારોમાં એમનો સમય નીકળી જાય છે, સમય પસાર થઈ જાય છે અને હાથમાં કંઈ લાગતું નથી. અને પછી આવું ભૌતિક ના મળે, જળ ના મળે ને તો કેટલાય ગુરુ દરબાર છોડીને જતા પણ રહેતા હોય છે કે હવે તો એવું લાગે છે કે ગાદી મળશે નહીં, આશ્રમ મળશે નહીં, તો જતા રહે ગુરુ દરબાર છોડીને. હવે લો કહો, આધ્યાત્મિક માર્ગ માટે તમે આ માર્ગમાં આવ્યા હતા, તમારા જીવનની ઉધર્વ ગતિ માટે તમે આ માર્ગમાં આવ્યા હતા કે આ જળ વસ્તુઓ માટે જ આવ્યા હતા? જળ માટે આવ્યા હોય તો નીકળી જ જવાના. જે ચેતન માટે આવ્યા હોય, ચેતન માટે, ઉર્જા માટે, ચૈતન્ય માટે, બ્રહ્મજ્ઞાન તત્વજ્ઞાન માટે, એ તો હંમેશા સદગુરુ ચરણમાં, સદગુરુ સાનિધ્યમાં જ રહે છે અને નિસ્દિન ગુરુ ગુણ જ ગાય છે. આ સત્સંગ ખૂબ પ્રેમથી, આનંદથી, ધ્યાનથી સાંભળો અને હૃદયમાં ઉતારો. આ sadguruchaitany ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયો દરેક મનુષ્યને શેર કરો અને એક બાબત મેં એવી નોટિસ કરી કે આપણે કહીએ કે sadguruchaitany ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, બધા મનુષ્યને મોકલો, બરાબર, કોમેન્ટ લખો. એટલે દર ગુરુવારે અને રવિવારે સવારે 7 વાગે sadguruchaitany ચેનલ પર આ અલૌકિક સત્સંગ, ગુરુ ચૈતન્ય સત્સંગના વિડીયો આવે છે, બરાબર. એટલે હજુ 7 વાગે વિડીયો અપલોડ થયો ને 7:01 તો કોમેન્ટો આવી જાય, અદ્ભુત અને દિવ્ય સત્સંગ છે, હે ચિત્તી શક્તિ તમારા ચરણ કમળમાં કોટી કોટી વંદન, જય હો બિરલ દેવીની જય હો, સદગુરુ ભગવાનની જય હો, અદ્ભુત અને દિવ્ય સત્સંગ જય હો, ઓમ પરમાત્મા. આવો સત્સંગ કાયમ મૂકતા રહેજો. ખૂબ સરસ સત્સંગ છે, અદ્ભુત સત્સંગ છે, અલૌકિક સત્સંગ છે. 7 વાગે હજુ વિડીયો અપલોડ થયો, બરાબર, 7:05 ના થઈ હોય ને કોમેન્ટો આવવા લાગે.
મેં વિચાર કર્યો કે હજુ વિડીયો 30 મિનિટનો હોય કે 25 મિનિટનો હોય, તો હજુ 7 વાગે વિડીયો અપલોડ થયો, હજુ 5 મિનિટે નહીં થઈ અને અદ્ભુત અને દિવ્ય સત્સંગ, અલૌકિક સત્સંગ, આ ફટાફટ કોમેન્ટો આવવા લાગી. તો શું ખાલી આ થોડી કંઈ ફોર્માલિટી છે કે વિડીયો લાઈક કર્યો, શેર કર્યો અને કોમેન્ટ લખી દીધું એટલે થઈ ગયું? આ કંઈ ફોર્માલિટી છે? અરે તમારે તમારા કલ્યાણ માટે આ સત્સંગ સાંભળવાનો છે, એને હૃદયમાં ઉતારવાનો છે તમારા કલ્યાણ માટે. આ કઈ દેખાડો થોડી કરવાનો છે, ભક્તિ થોડી દેખાડો છે, કોમેન્ટ થોડી કઈ દેખાડો છે કે મારી કોમેન્ટ દરેક વિડીયોમાં હોય, મારી કોમેન્ટ દરેક વિડીયોમાં હોય. અને અમુક ની કોમેન્ટ તો કેવી રીતે આવે ખબર છે? હવે 10 વિડીયો હોય 30 30 30 મિનિટના, 10એ 10 વિડીયોમાં એક જ મિનિટમાં આવી જાય કોમેન્ટ, ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા, જય હો બિરલ દેવી, જય હો, અદ્ભુત દિવ્ય જ્ઞાન, સદગુરુ ભગવાનની જય હો, સદગુરુ ભગવાનની જય હો. મેં કીધું 10 વિડીયો, એક વિડીયો 30 મિનિટનો, કેટલી બધી મિનિટ થઈ બોલો તો. આ એક જ મિનિટમાં કીધું બધા વિડીયો સાંભળી લીધા. થોડી સત્યતા લાવો, થોડો જીવનમાં પ્રકાશ લાવો, થોડી નિષ્ઠા લાવો કે આપણે વિડીયો આવ્યો એ વિડીયો પૂરો સાંભળીએ, સમજીએ, હૃદયમાં ઉતારીએ અને આત્માથી આનંદ આવ્યો તો ભલે લખીએ કે સરસ સત્સંગ છે, અદ્ભુત સત્સંગ છે. હવે અદ્ભુત આનંદ આવ્યો સત્સંગ સાંભળવાનો, એ અલગ છે. તમે સાંભળો એ મહત્વનું છે. કોમેન્ટ લખવી ના લખવી તમારી ઈચ્છા છે, પણ ખાલી ફોર્માલિટી માટે લખી દે જય હો, જય હો, જય હો, બસ થઈ ગયું. લો, મેં કીધું એક મિનિટમાં ચલો હજુ 7 વાગે સત્સંગ મૂક્યો ને 7:30 સુધીનો સત્સંગ હોય ને પછી તમે 7:40 45 કોમેન્ટ આવે તો સમજીએ કે બરાબર ચલો સાંભળી લીધું. પણ 7 વાગે મૂક્યો ને 7:02 કોમેન્ટ આવી જાય એટલે શું સમજવું? તો આને ફોર્માલિટી ના સમજશો. અહીંયા દેખાડો કરવાનો નથી, આ તમારા કલ્યાણ માટે છે, તમારી પ્રગતિ માટે છે, તમારી ઉદરગતિ માટે છે. તો એને સાંભળવા ખાતર ન સાંભળશો, લખવા ખાતર ન લખશો, લાઈક કરવા ખાતર ન કરશો, સબસ્ક્રાઈબ કરવા ખાતરે ન કરશો અને મોકલવા ખાતરે ન મોકલશો. મોકલો સાચા દિલથી, સબસ્ક્રાઈબ કરો સાચા દિલથી, લાઈક કરો સાચા દિલથી, કોમેન્ટ લખો સાચા દિલથી, સાંભળો સાચા દિલથી. કેમ કે ચોખ્ખું હૃદય અને ચોક્કસનું કામ મનુષ્યને દેવ બનાવે છે. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.